નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. છેલ્લા ઘણા દિવસથી જે રાજ્યનો સૌથી બીજા નંબરનો જિલ્લો છે Banaskantha, એનું વિભાજન કરવામાં આવ્યું છે. આ વિભાજન બાદ બનાસકાંઠાના જે સ્થાનિક લોકો છે એ એનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ખુદ ભાજપના નેતાઓ અને આગેવાનો પણ વિરોધ કરી રહ્યા છે અને ત્યાં બંધનું એલાન પણ આપવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી સુધી તેની રજૂઆતો થઈ છે. આમ છતાં હજી સુધી આ મામલે કોઈ નિર્ણય લેવાયો નથી. એક પ્રશ્ન એ થાય એ સ્વાભાવિક છે કે રાજ્ય સરકારે જ્યારે આવડો મોટો નિર્ણય લીધો ત્યારે સ્થાનિક કક્ષાએ કોઈને પૂછવામાં આવ્યું હતું કે કેમ, અથવા તો રાજ્ય સરકારે આ નિર્ણય કેમ લીધો? આવા અનેક પ્રશ્નો છે જે અત્યારે પૂછાઈ રહ્યા છે. આપણી સાથે કોંગ્રેસના વરિષ્ઠ નેતા જોડાયા છે. દામરાજી સાહેબ, આપ અમને એ જણાવશો કે રાજ્ય સરકારે જે આ નિર્ણય લીધો છે તે કેટલે અંશે વ્યાજબી છે?
Banaskantha જિલ્લો 14 તાલુકાઓનો જિલ્લો છે, એનું વિભાજન કર્યું એ બદલ સરકારને અભિનંદન આપું છું. પરંતુ કયા તાલુકાને કયા સ્થળે જવું, દાખલા તરીકે મારો ધાનેરા તાલુકો વર્ષોથી પાલનપુર અને Banaskantha સાથે સંકળાયેલો છે. એના તાણાવાણા, એના કૌટુંબિક વ્યવહાર, એના સામાજિક વ્યવહાર, એની શૈક્ષણિક સંસ્થાઓ, એની સામાજિક સંસ્થાઓ પાલનપુર સાથે છે. એને રાતોરાત અમને કોઈને પૂછ્યા વગર થરાદમાં મૂકી દેવામાં આવે તો અમારા તાલુકાને 100 વર્ષના ઊંડા ખાડામાં ધકેલવામાં આવે છે. અમને વિકાસથી વંચિત રાખવામાં આવે છે. વિકાસની વાતો કરવામાં આવે છે. જો વિકાસ કરવો હોય તો તાલુકો ગમે તો રહે તો પણ સરકારને વિકાસ કરવો છે. એમાં થરાદ જઈને અમારો વિકાસ થઈ જાય અને ધાનેરામાં અને બનાસમાં રહીએ તો અમારો વિકાસ અટકી જાય. આ વાતો સાથે ધાનેરાની જનતા એક પણ ટકો સંમત નથી.
તો દામરાજી સાહેબ, એક પ્રશ્ન એ થાય કે જ્યારે સરકારે આ નિર્ણય લીધો તો ત્યાર પહેલા શું એ ત્યાં સર્વે નહીં કર્યો હોય એમણે?
એક પણ વ્યક્તિને પૂછવામાં આવ્યું નથી, એક પણ ગામમાં સર્વે કરવામાં આવ્યો નથી. કોઈ એક વ્યક્તિના ઈશારે 7 તાલુકા આમ મૂકી દો અને 8 તાલુકા આમ મૂકી દો, આવી વાતથી સરકારે એક જ વ્યક્તિના નિર્ણયના આધારે લીધેલા નિર્ણયને સમગ્ર ધાનેરા તાલુકો સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને જનતા ઈચ્છે છે કે સરકાર જિલ્લાઓનું વિભાજન કરે તો પ્રજાની સુખાકારી માટે કરે, પ્રજાની સગવડતા માટે કરે. અત્યારે બનાસકાંઠાનું વિભાજન એ ધાનેરા તાલુકાની ભયંકર અગવડતા માટે થયું છે, માટે અમને જરાય મંજૂર નથી.
દામરાજી સાહેબ, એક જાણવું અહીંયા મારા માટે ઉત્સુકતા એ છે કે તો પછી રાજ્ય સરકારે આ નિર્ણય કેમ લીધો? આપની દ્રષ્ટિએ શું લાગે છે?
રાજ્ય સરકારને કેટલાક મારે ના કહેવું જોઈએ, પણ ભાજપના આગેવાનોએ રાજ્ય સરકારને અવળે માર્ગે દોરવામાં આવી છે અને જાતિવાદી સમીકરણો, મતોના રાજકારણને લઈ અને આ જિલ્લાના તાલુકાઓ ગોઠવવામાં આવ્યા છે, જે પ્રજાને ભયંકર મુશ્કેલીમાં મૂકવા છે. પ્રજા મુશ્કેલીમાં મુકાઈ જાય છે. માત્ર મતોના રાજકારણને, ચૂંટણીલક્ષી રાજકારણનું આ વિભાજન થયું છે એવું ધાનેરાની સંપૂર્ણ પ્રજા માને છે.
દામરાજી સાહેબ, એક પ્રશ્ન હું આપને છેલ્લો એ પ્રશ્ન પૂછીશ કે Banaskantha જિલ્લો બહુ મોટો છે, સ્વાભાવિક છે કે લોકોને જ્યારે પ્રશાસનિક વહીવટી કારણોસર જિલ્લાના મુખ્ય મથકે જવાનું હોય તો અગવડો પડતી હોય છે. તો આ જે જિલ્લો છે એનું જો વિભાજન કરવું હોય તો આપની દ્રષ્ટિએ કયા તાલુકાઓને કયા જિલ્લામાં સમાવી શકાય?
જે આ જિલ્લો મોટો હતો, અંતર લાંબુ હતું એટલે વિભાજન થયું છે, એ સરકારને ધન્યવાદ આપું છું. પરંતુ સરકાર વિભાજન એ રીતે કરે કે દાખલા તરીકે ધાનેરા તાલુકાનું વાછોલ ગામ જે 100 122 કિલોમીટરના અંતરે થરાદથી પડે છે, તો તમે અંતરને લઈને વિભાજન કરતા હો તો અમને તો ખૂબ મોટું નુકસાન થાય છે. પરંતુ જો ધાનેરા તાલુકાની વાતને માનવામાં આવે, ધાનેરા તાલુકાને બનાસમાં જ રાખવામાં આવે અને જેમ ડાંગ અને આહવા જેવા નાના નાના જિલ્લાઓ પણ અસ્તિત્વમાં છે, એમ 6 તાલુકાનો જિલ્લો થરાદ અને વાવ બનાવવામાં આવે તો પ્રજાને મુશ્કેલીઓમાંથી, અગવડતામાંથી સરકાર ન્યાય આપી રહી છે એવું પ્રજાને લાગશે. જીદ કરીને પ્રજા અમને ધાનેરા વાસીઓને થરાદમાં ધકેલશે તો પ્રજા એ ક્યારે સહન નહીં કરે અને સરકારને અને અત્યારે વાસ્તવિક જે કઈ સત્તામાં છે એ પક્ષને પણ ઘણું મોટું સહન કરવા વારો આવશે.
તો હવે છેલ્લો પ્રશ્ન દામરાજી સાહેબ કે હવે શું આગળની સ્ટ્રેટેજી છે?
આજે પ્રજાના મંતવ્યો જાણીએ છીએ, પ્રજાના વ્યૂ જાણીએ છીએ, એકે એક ગામ ફરીએ છીએ, પ્રજાને પૂછીએ છીએ અને પ્રજા એક અવાજે એમ કે છે કે ગાંધીનગરમાં સચિવાલયમાં ઘેરાવ કરવો પડે, ટ્રેક્ટરો સાથે કૂચ કરવી પડે તો પણ પ્રજા તૈયાર છે. આ લડત એટલા સુધી લાંબી ચલાવવી ન પડે એટલા માટે સરકારે એકદમ અમારી સાચી અને વ્યાજબી માગણીને ધ્યાને લઈ અમને બનાસમાં રાખવામાં આવે અને ઉપરના તાલુકાઓને થરાદમાં ભેળવવામાં આવે, એ રીતે સરકાર આ નિર્ણય લેશે તો ધાનેરાની પ્રજા માટે યોગ્ય નિર્ણય છે. પ્રજા પ્રજાને, સરકાર પ્રજાની સુખાકારી જુએ, સરકાર પ્રજાની સગવડતા જુએ.
સરકાર પ્રજાને અગવડતા ઊભી કરે એવું કોઈ કામ ન કરે એવી સરકારને અમારી બે હાથ જોડીને વિનંતી છે.
આપ Benefit News સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર સાહેબ. બનાસકાંઠાના બે કટકા કરવામાં આવ્યા, એક વાવ અને થરાદ જિલ્લો બન્યો અને બીજો Banaskantha જિલ્લો. છેલ્લા ઘણા સમયથી અહીં લોકોનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. ખુદ ભાજપના નેતાઓ, આગેવાનો પણ મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી ચૂક્યા છે, પણ કોઈ બોલવા તૈયાર નથી. ભાજપના નેતાઓ, કાર્યકરો ગણગણાટ કર્યા કરે છે, પાર્ટીના ફોરમમાં રહીને ચર્ચા કરે છે અને પાર્ટીના ફોરમમાં રહીને રજૂઆત કરે છે, પણ કોઈની બોલવાની હિંમત નથી. એક રાજનેતાના જીદના કારણે આ બનાસકાંઠાના બે કટકા થયા હોય અને એ પણ લોકોને સેન્સ લીધા વગર, તો આ એક પહેલો બનાવ છે. ત્યાંના લોકલ લોકો આજે પણ આક્ષેપ લગાવી રહ્યા છે કે એક રાજનેતાની જીદના કારણે અમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ હતા બનાસકાંઠામાં જે વિવાદ સર્જાયો છે અને અત્યારે વિવાદ ચાલી રહ્યો છે તેનો એક પક્ષ. નમસ્કાર.